ઉબલેટા તાલુકાના મજેઠી ગામે નોબલ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મુલાકાત લેવામાં આવેલ અને પ્રાકૃતિક વિશે માહિતગાર કરવામાં આવ્યા કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા તથા શ્રી જગમલભાઈ ડાંગર મજેઠી દ્વારા ઉમાવનનું નિર્માણ આપણે બધાએ ગ્લોબલ વોર્મિંગ વાતો કરીએ છીએ અને સાંભળીએ છીએ આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની અસરો જેવી અસાધારણ ગરમી વરસાદની પેટર્નમાં ફેરફાર હિમખળ પીંગળવા ભૂકંપ વાવાઝોડા વગેરે અનુભવી રહ્યું છે ત્યારે વૃક્ષારોપણ અને પર્યાવરણનું જતન કરવું ખૂબ જ આવશ્યક છે અને આપણા સૌની સહિયારી જવાબદારી બની છે વિદેશની ધરતીને પોતાની કર્મભૂમિ બનાવી પરંતુ હર હંમેશ વતનની ધરતીનું ઋણ ચૂકવવા તત્પર ઉમિયાના વંશજો કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકાના ભાઈઓ બહેનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થતી રહે છે આવા જ એક સેવાયજ્ઞ સ્વરૂપ રાજકોટ જિલ્લાના ઉપેટા નજીકના મજેઠી ગામે પર્યાવરણ પ્રેમી શ્રી જગમલભાઈ ડાંગરના સહયોગથી પાંચસો કરતાં પણ વધારે અલગ અલગ વૃક્ષોની પ્રજાતિવાળું સુંદર મજાનું ઉમાવનનું નિર્માણ કરવામાં આવેલ છે જેમાં લીમડા પીપળા વડલા જેવા ઘટાદાર વૃક્ષોની સાથે સાથે અર્જુન સાદર રખુડો બીલી બોરસલી સેતુર ગુલમહોર સહિતના અનેક ઔષધીય અને પશુપંખી ઉપયોગી વૃક્ષો પણ વાવવામાં આવેલ આવતા થોડા વર્ષોમાં ઉમાવન એક ઘે ઘઘેરું જંગલ સ્વરૂપ બની જશે જે અહીંથી પસાર થતાં સેંકડો માર્ગો અને પશુઓ માટે છાયા આપતું વિરામ સ્થાન બનશે અને હજારો કલરવ કરતા પક્ષીઓ અને પતંગિયાઓને આશ્રય સ્થાન અને ખોરાક મળી રહેશે કેપીએસએનએ એ તેના દાતાઓ શ્રી જગમલભાઈ ડાંગર તથા અન્ય કે જેઓએ આ કુદરતને જીવંત રાખવાના પુણ્ય કાર્યમાં મદદ કરેલ છે તે સર્વનો હૃદયપૂર્વક આભાર માની છે સાથે સાથે સૌ કોઈ તન મન અને ધનથી આવા સેવાના કાર્યોમાં મદદ કરે એવી અપીલ કરી છે we ગુડ મોર્નિંગ મારું નામ હાફેઝા કાદરી છે અને આજે અમે નવબોલુટ શાળામાંથી સો છોકરાઓ અને સાત આઠ ટીચર્સ સાથે આજે મજેઠી ગામની મુલાકાતે આવેલા છીએ અહીંયા મજેઠી ગામમાં અમે જોયું કે અલગ અલગ ઔષધિઓ છે આખું એક ઉમાવન વન બનાવેલું છે કે જેમાં જે લુપ્ત થતી જાતિ છે કે જે આ વૃક્ષોની જાતિ કે જે આપણને બહુ ગીરના જંગલોમાં જોવા મળે એના સિવાય ક્યાંય જોવા મળતી નથી તેના અહીંયા અમે વૃક્ષો જોયા એ ઉપરાંત લીમડો વડલો પીપળો એવા બધા વૃક્ષો જોયા એ ઉપરાંત અહીંયા જે જુદી જુદી ઔષધિઓ બનાવવામાં આવેલી છે કે જે ઉગાડવામાં આવેલી છે કે જેનાથી આપણને શું ફાયદો થાય છે એ બધા વિશે માહિતી આપી અને આજે આપણે જોઈએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ એટલું બધું વધતું જાય છે કે જેના કારણે ગરમી વધતી જાય છે વરસાદ છે એની જે ગતિ છે એ બદલાઈ ગઈ છે આપણે જોઈએ તો ભૂકંપ આવે છે પૂર આવે છે તો એ જે કુદરતી જે આફતો સર્જાય છે એનું કારણ શું છે તો આપણે બધા જાણીએ છીએ કે આજે વૃક્ષો કપાઈ જાય છે આપણે બધા આપણે જે જે એકદમ સેટ કરવા માટે જે વૃક્ષોને વૃક્ષોને કાપીને ત્યાં આપણે બિલ્ડિંગો ઊભી કરીએ છીએ તો આજે અમે અહીંયા જોયું કે અહીંયા ઉમાવનમાં અનેક પાંચસો થી વધારે વૃક્ષો છે અને જ્યાં કુદરતી વાતાવરણ મળે છે ને જે આજે આપણે ઓક્સિજન ની ખરેખર જરૂર છે તો જે અહીંયા અમને જોવા મળેલું છે અને આના માટે જે કાર્યરત છે કે ભાઈ નોર્થ અમેરિકા થી કડવા પટેલ સમાજ છે કે જે આ સંચાલન કરી રહ્યું છે કે તેઓ આ અલગ અલગ જગ્યાએ વૃક્ષો વાવીને આખું ઉમાવન બનાવેલું છે કે આવતા થોડાક જ વર્ષોમાં ઉમાવન છે એક ઘનઘોર જંગલ જેવું બની જશે અને આ જંગલમાં અહીંયાથી જે પસાર થશે તે લોકોને ઠંડક માટે કે વિશ્રામ આરામ કરવા માટે અહીંયા જગ્યા મળશે આ ઉપરાંત અહીંયા અનેક પશુઓ અને પક્ષીઓને રહેવા માટે પણ ઘર મળશે તો આ માટે તેમનો ખૂબ ખૂબ આભાર અને નોબલ શાળાનો પણ ખૂબ ખૂબ આભાર કે અમને અહીંયા આવી સારી એવી પ્રકૃતિમાં મોકલીએ તમને થેન્ક યુ જય હિન્દ મારું નામ મારા ભાવસાદ છે અને હું ચોથા ધોરણમાં ભણું છું હું મારી સ્કૂલનું નામ નોબલવુડ સ્કૂલ છે અને અમે ઉપલેટાથી આવ્યા છે અમે આજે મટેડી ગામમાં આવ્યા છે અહીંયા પ્રકૃતિના ખોળે અમે રામવન ઉપવન પણ જોયું અને એમાં બહુ બધું મેં અહીંયા શીખ્યું પણ છે અને અહીંયા ઝાડ પર ચડવાની બહુ બધી એક્ટિવિટીઝ અને બીજું બધું છે જેમાં આપણે બહુ મજા કરી શકીએ અને અહીંયા બહુ સારી આપણને ઓક્સિજન મળે અને બધું ગ્રીનરી અને બધું જોવા મળે છે મારું નામ બારે યાદ છે હું ધોરણ 5 માં ભણું છું મારી શાળાનું નામ છે નોબલ વુડ સ્કૂલ આજ જો અમે પ્રકૃતિના ખોળે મજેથી આવ્યા છીએ ત્યાં ઉમાવન રામવન અને ત્યાં પ્રકૃતિ વિશે આપણને ઘણી બધી વાતો શીખવા મળે છે અમે અનેક ઝાડ જોયા તેના ઔષધિઓ અને ઔષધિઓનો સૌ ઉપયોગ છે તે જોયા અને આ ઝાડવા ઉપર ચડીને આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી શકીએ છીએ થેન્ક યુ